જય સોમનાથ.
સોમનાથ જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ ટ્રાફિક પોલીસ દ્વારા રિયાલિટી ચેકિંગ થઈ રહી છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો ધ ગીર સોમનાથ લાઈવ સ્ક્રીનના માધ્યમથી, ગીર સોમનાથ ટ્રાફિક પોલીસ દ્વારા રિયાલિટી ચેકિંગ કરવામાં આવી રહી છે અને આ ચેકિંગ કેના માટે છે, સંપૂર્ણ વિગત આપણે સમાચાર તરફ નજર કરીએ. કાળા કાચ અથવા તો નંબર પ્લેટ વગરની ગાડીઓ જે લોકો દોડાવે છે એવા લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવા માટે ગીર સોમનાથ જિલ્લા ટ્રાફિક પોલીસને તૈનાત કરવામાં આવી છે અને આ રિયાલિટી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો જે કોઈ પણ લોકો હીરોગીરી ભાઈગીરી કરશે કાળા કલરની કાચવાળી ગાડીમાં અથવા તો નંબર પ્લેટ વિનાની ગાડી દોડાવશે, એવા લોકો વિરુદ્ધમાં ગીર સોમનાથ જિલ્લા પોલીસ કાનૂની કાર્યવાહી કરશે અને ગાડીને પણ ડિટેન કરી અને કાયદાકીય રીતે પગલાં લેવામાં આવશે. તો ધ ગીર સોમનાથ લાઈવ સ્ક્રીન ઉપર આપને જો આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.